તો પણ મને રેકોર્ડિંગ આપવા પડશે અને અને જો બીજી વાત કે મારી પાસે મારી પાસે એના બધા ટ્રસ્ટી નંબર છે મે ઈ લોકો ને ફોન કરું છું તો ઈ લોકો મને જવાબ એ નથી દેતા અગાઉના તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી આ ઈ રેકોર્ડિંગ છે મારી પાસે હા તો ઈ અત્યારે જ નાખવા જો એટલે અમે ચડાવી દઈએ હા જો હું તમને મોકલું જો હા પેલા વાત કરી લ્યો તમારે જે પ્રોબ્લેમ થયો તો ઈ કરી લ્યો એટલે પછી હું ત્યાં ગઈ તી એટલે મેં ત્યાં જઈ ને એમ કીધું મે કીધું મે કીધું મારે પાંચ વર્ષ ની છોકરી છે એટલે મેં મારે છે પાંચ વર્ષ ની છોકરી ને ત્યાં તમારી ઉમર કેટલી છે કોની મારી હમ મારી છે મારી છે ત્રીસ ત્રીસ વર્ષ હા હું કઈ નાની નથી મારે પાંચ વર્ષ ની છોકરી ઓકે અને તમારે શું પ્રોબ્લેમ હતો તમને જોડો કે તો એટલે આ ઈ તો વયસ માં બહુ ઉપડી ગયો તું ને ઈ તો હા હે એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ એમ કેતા તા ને કે જેને શોખ હોય ઈ અહિયાં આવી જજો રવિવારે તો હું ખાલી જાણવા માટે જ ગઈ મેં કીધું હાથ મેં કીધું હાથ હશે ખોટા આ ઓલા તેલ માં હાથ નાખે ને એટલે હું એ પેલા માનતી પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ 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 જતી પછી ત્યાં હું ગઈ એટલે મે ના જઈને એમ કીધું મેં કીધું મેં કીધું ભુવાજી મારે પાંચ વર્ષ નો છોકરો છે ને એને મજા નથી એ મને એમ કીધું કે એને પંદર દિવસ માં દીકરો નથી ઠીક ઠીક એટલે ખોટું ખોટું કીધું હા મેં ખોટું ખોટું કીધું હવે જેના પેણ માં માતાજી આવતા હોય મેલી માં એ તો એ કે નહિ કે બટા તું ખોટું તો બરોબર તારા પેણ માં છે ને હકીકત કે કે તું ખોટું બોલશો કે છે ને તારે દીકરી છે તારે દીકરો નથી તો આ સતુ બોલ્યો કે મેલડી માં બોલ્યો પણ ઈ કોઈ ને ખબર પડી એટલે પછી મેં એના સસરા ને ફોન કર્યો તો ઈ કોઈ મને જવાબ નથી દેતો મને કે કે બાપુ મળે નઈ તમારે અહિયાં આવું પડે ને તો મારી પાસે ટાઈમ નથી નકર તો હું ત્યાં જાત પણ આજ બપોરે તમે ઈ આજ બપોરે મેં તમારો રેકોર્ડિંગ સાંભળ્યું તમે તમારે જીગો હમ હકીકત હવે જે સાચા ભૂવા હોય કોઈ દિવસ વિરોધ પણ આવે ખરા

બદનામ કરે છે ને એટલે આ ઓલા આ એમ કે તું તારી બેન ના લગ્ન હોય માં તે એક રૂપિયો દીધો તો અને અત્યારે તું એમ કે દીકરીને એક ને એકાવન એકાવન લાખ નું દેવાનું હતું તમે લાવી ગયો ને મેં તમને ફોટો માં

આ બધું એમાં હું છું આમાં આ તમે મારી સાંભળો તમને ફોન કયો એટલે અમારે એક કાયદા કીએ અને જાહેર જમીન નિવેત આ બાબત મા તમને વાત કરી આ બધું ડીંડક છે ડીંડક એના માટે છે કે ઈ એને ન્યાંકર જો આટા નીવડાઈ લોકો મારા મારી ધબાધબી ને બધા ધમકીય મારે છે ને બધું બંધ કરા શું કામ એને ખબર છે પબ્લિક ઓછી થઈ જાય જે સાંભળશે એટલે પબ્લિક ઘટશે ઘટશે એટલે એનો ધંધો ભાંગી જાય તું ભુવો છે ને એક નંબર નો જો એક પછી એક પછી એક પછી છે ને બીજો એક પીડી આવ્યો હતો મારે મેં ઓલા હકુભાઈ ને હકુભાઈ મારી માથે ફોન આવ્યો હતો બે દિવસુ હકુભાઈ કાઠી એની બે દિવસ મારી પાસે ફોન આવ્યો મને કે મને કે બેન તમે તમે શું લેવા તમે વિરોધમાં માં કરો તો એ ખાતા છે મેં કીધું ખાતા હોય તો આનો લો મારી ભાડકા તેને હાથ નાખે લો તો હું ખા માનું બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં হাও খোৱা গেট আমি মন চুপে হাৱে হাও হাৱে হাও হাৱে হাও হাৱে খাও খোটা মোৰ ন মানুহ

એટલે આ છે ને આ હકુભાઈ લઈ લે બરાબર તું તું આમની જોડે મીઠી મીઠી વાત કરી ને તું સારી વગુ લઈ લે મેં એની હિસાબે મેં ગાયું લીધું મારે કઈ દીધો વિરાતો નથી બાપા મેં પછી

કેમ કે મારી વાત સાંભળો આકુ ભાઈ શું છે એ એક છે કે છે દરબાર ને ફલાણો પણ એને મૂળ તો ધૂણમાં ધામવાનું જે કઈ છે કામ એમાં માણસો નો જાય એટલે એવ ખારા થાય છે જો માતાજી નો જ પરચો હોય તો ગમે ભલે વિરોધ કરતા હોય એને હું કામ એને તો માતાજી બધે ને સમજાવી દે ને માતાજી બધું કરી તો એને દેવ માં તો મૂકી દેવાય ને પણ ઈવડા ઈ જ મારવા તોડવાનું કરે છે ને ઈવડા ઈ જ બધે ને ગારો ગારી ને youtube માં ને facebook માં ને media મૂકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે ફામ બોલે તો ભાઈ દેવ હારે સમજી લે દેવ કરશે બધું તમે શું કામ એટલે બધા ઠકડા મારો હા છો આ તો આ તો છે ને તો તું હોય તો પબ્લિક હું લેવા જાય છે કેમ કે આ બધે અમુક આ ભોળા લોકો છે ને ઈ જાય છે રસ્તા માં ખબર પડી ગઈ છે ઈ લોકો નથી જતા આવે ખબર ના તો હું છે કે અત્યારે આ પ્રજા છે ભોળી પ્રજા છે કોક ના ઘરે વિવાદ હોય કોઈ ને ઘર કંકાસ હોય કોઈ ને જણા ને હોય એમ નઈ વાત આમ તો આ તો એમ કે શું કે આ બધાને ને અમારે એકવીસ એકવીસ સાથ કેવા છે તો આમ એક લાખ રૂપિયા દે કેમ થાય છે અને બે છોકરી એકવી એકવી લાખ એટલે ઈ તો પબ્લિક ને એવું થાય કે અમે દાન કરી છે આપડે કઈ લૂટું ના લૂટું ના ધંધા કરીને પછી બે જણે દાન દઈ એનાથી એનો મતલબ એવો ન હોય કે આપડે દાનવીર થઈ ગયા তু হত ভাল কেনে খা নাই

મારી પાસે છે મેં આ વાત કરી ને એ પણ મને એના જે ટ્રસ્ટી છે ને એ લોકો મને હરકો જવાબ ન દેતા અને સતુ ભુવાના મને નમન નથી દેતા સતુ ભુવા એ સતુ આ મારે એ રેકોર્ડિંગ રહ્યું ને એ સતુ ભુવા પોતે બોલે છે હા ઈ આ પેલા તો મને એમ થયું મેં કીધું આ સતુ નથી પણ પછી મને ખબર પડી પછી એની અસલી ઓળખાણ દેખાઈ ઈ સતુ ભૂવા એ શું કર્યું એને કીધું હું ફલાણો ભાઈ બોલું બીજાનું નામ દઈને ફોન કર્યું પણ એની જે બોલવાની લઢણ છે ઈ તાવી જાય હું કઈ મનસુખ ભાઈ છું હું ગમે એવો અવાજ કરું પણ જે મારી બોલવાની અમુક અમુક સટા હોય ઈ આવી જાય ઈ આવી જાય અને એની બોલી પાછા

દીપક ભાઈ મૂકી દીધું દીપક ને એને થાય બહુ બહુ હા એના તો છું કે છે અત્યારે તો અત્યારે તેને આ બધું કર્યું ને એટલે એને થોડીક તાણ પડી એટલે મૂકી દીધું નકર તો એ રડી ના દીપક ને કીધું તમે મુ જાતે ને તમતાર કાઈ પણ તમતાર હોય તો મને ફોન કરજો ને હું આવી જઈશ તમતાર

નો કેન્સર તમતમે બરોબર અને મનસુખ ભાઈ કાઈ પણ એવું હોય મારી જેટલું કામ હોય તો આ મારો નંબર છે ચોવીસ કલાક ચાલુ છે ગમે તે મને ફોન કરવા ની છૂટી હું આવી ઓકે હું આમાં સેવ કરી લઉં છું પૂનમ બેન આહીર હા ઓકે બરોબર હું તમને મારો ફોટો મોકલું છું ફોટો નો મેલ જ નો આવે ફોટો મેલ જ પડે ફોટો મે તો ખબર પડે ને કામ નકર તો એમ થાય ને કે આ જે કોણ છે તમારે કાઈ પ્રોબ્લેમ નો આવતો હોય તો મુકાય બાકી પ્રોબ્લેમ હતો તો મુકાય ના

ની અમે ન હોખી રાખી કેમ કે મારી YouTube ચેનલ ની અંદર પણ રાતી વાત છે નહી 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 રાતી વાત છે આમાં કોઈ રિપોર્ટ મારી દે મને મે અમારો ઈ કાઈ નથી બીજી વાત ઈ નથી પણ અભદ્ર વાણી સ્ત્રી સાથે આવા શબ્દ બોલવા ઈ કેટલી ઓલી બાબત છે હે બાય મતલબ કે બોલે ય ભાઈ ઈ મોકલ

બાકી આ છે ને ગાળિયો વાળો અભદ્ર વાણી વાળો વિડિયો ન ચડાવતો હું ઓકે અને અને આ ફોટો તમારો રીઅલ તમારો જ છે એ ફોટો અત્યારનો હાલનો અત્યારે રીઅલ ફોટો છે હાલો વાંધો નહીં બુઆરે વાત કરાવો ને એમ કહું બુઆરે વાત ન થાય કામ હોય બોલો તો એમ નહી તો માતાજીના ભુવા હોય તો વાત તો કરે જ ને વાત કેમ નો કરે તો એ ભુવા કામ ના હોય અવાજમાં પેલા તમે ઉભા રહો

જોઈ લેજો એને શેલી ફેરવું એને જોઈ લેજો એમ કેમકે તમારો વ્યાયામ છે વ્યાયામ નથી વ્યાયામ નથી એના

મારે પાંચ તો તારે દીકરો નથી તો ઈ બોલવા વાળું છે કોણ કીધું મે એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાત મેલડી માં આવે છે કે પછી આ ખોટા છે મેં મે મેં મેં એમ કીધું મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષ નો છોકરો છે અને એને છે ને મજા નથી રેતી તો એ મને એમ કીધું કે બટા એને પંદર દિવસ માં સારું થઈ જાય તાર તું ઉપા દીકરી માં પણ મારે તો પણ પાંચ વર્ષની દીકરી છે બરોબર કોને આવી રીતના એ તું તું મારી પાસે બધું છે વિડીયો વિડીયો બધું છે છે ના દેખાડે મારે બે ત્રણ આવે ને મુંબઈ થી હું એની વાટે છું એની વાટે છું એની અને હું એની વાટે છું બરોબર હું આવીશ તમતા નહીં આવી એમ નઈ અને હું એ મા મેલડીમાં ના સોગંદ ખાઈને ને કઉ છું એક દીકરી તરીકે મા મેલડીમાં ના સોગંદ ખાઈ ને કઉ છું કે હું હું ને આવીશ આવીશ ને આવીશ

એ અમારો પ્રશ્ન મામલો છે બરોબર એ બધા પ્રશ્ન મામલો છે અને કોકને પછી કીટ ને ના કે પછી હવે મેલડીમાં ના ભૂવા હોય તો પેલા પથ્થર માતો એ અમુક ના હોમ્સ આવે અને મેલડી માનો ભૂવા કેવાય મળ્યા પડતા હવે પિક્ચર સારું થઈ ગયું છે હા કેમકે હવે હવે ભોળા દેખું જો ગોટે વળી ગયું હોય તો ધીમે ધીમે કાથીન બાઠીન બધે